નમસ્કાર દર્શક મિત્રો, પ્રાર્થના સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. લોકશાહીના ચોથા સ્તંભને દબાવવા કરાતી ખોટી એફઆઈઆર રોકવા તથા સરકારી નોકરીમાં સમાન તક આપવા બાબતનું પાલન થતું ન હોવાથી શહેરા તાલુકાના પત્રકારોએ આવેદનપત્ર પાઠવ્યું.
પત્રકારે હકીકત જણાવી છે કે તારીખ બાવીસ એક બે હજાર ચોવીસના રોજ શહેરાનગર વિસ્તારની અણિયાદ ચોકડી ખાતે આવેલ દોસ્તી ઓટો ગેરેજમાં કોઈ કારણોસર આગ લાગવાનો બનાવ બનેલ હતો. આગને ડામવાની ફરજ રૂપે શહેરા, લુણાવાડા અને ગોધરા ખાતેથી ફાયર બ્રિગેડની ટીમ આવી પહોંચેલી હતી, પરંતુ આગના બનાવથી માત્ર પાંચસો મીટર દૂર આવેલી શહેરા નગરપાલિકાની ફાયર બ્રિગેડના ફાયરમેન ઘટના સ્થળે એક કલાક મોડા પહોંચતા આ બાબતે શહેરા નગરના જાગૃત પત્રકાર મુકેશભાઈ મારવાડીએ શહેરા નગરપાલિકાના કર્મચારીને કારણ જાણવા પૂછપરછ કરેલી હતી, પરંતુ શહેરા નગરપાલિકાના કરાર આધારિત કર્મચારી અભિષેક સિંહ ધર્મેન્દ્રસિંહ ઠાકોરે તુમાખી ભર્યા વર્તન સાથે તારાથી થાય તે કરેલે તેમ કહી ગેરવર્તણૂક કરેલ હતી અને જાગૃત પત્રકાર વિરુદ્ધ ખોટા આક્ષેપો અને આરોપો મૂકીને શહેરાનગર પોલીસ સ્ટેશન ખાતે એફઆઈઆર નોંધાવેલ છે, જે સદંતર ખોટી છે. અત્રે ઉલ્લેખનીય છે કે અગાઉ પણ શહેરાના જાગૃત પત્રકાર રમીઝ આઈ શેખ વિરુદ્ધ શહેરા નગરપાલિકાના કરાર આધારિત કર્મચારીએ ખોટી ફરિયાદ નોંધાવેલ હતી. કોઈ પણ જાગૃત પત્રકાર શહેરા નગરપાલિકાના કરાર આધારિત કર્મચારીઓને સભ્યતા સાથે પણ રજૂઆત કરે કે કેમ તેના કૌભાંડો બહાર લાવવા પ્રયત્ન કરે તો તેમની સામે ખોટી એફઆઈઆર નોંધાવીને પત્રકારનું ગળું દબાવવાનો પ્રયાસ કરવામાં આવે છે. અગાઉ એક મહિલા કોર્પોરેટરના ઘરવાળાએ સફાઈ અંગે રજૂઆત કરતા તેમની સામે પણ એફઆઈઆર કરીને દબાવવા પ્રયાસ થયેલ હતો. આમ ફરિયાદ કરીને ચૂપ કરાવવા તેમની આદત બની ગયેલ છે. શહેરા નગરપાલિકામાં જે તે સમયે લેવાયેલ કરાર આધારિત કર્મચારીઓ એક જિગ્નેશ શાહ, બીજા જીતેન્દ્રસિંહ રાઠોડ, ત્રીજા અભિષેકસિંહ ધર્મેન્દ્રસિંહ ઠાકોર નાઓએ આખી નગરપાલિકા ઉપર કબજો જમાવ્યો છે. તેઓ મનમાની અને તુમાખીભર્યો વ્યવહાર કરે છે. તેમનો કરાર પણ દર અગિયાર માસે રિન્યૂ કરવામાં આવતો નથી. નવા ભરતી થયેલ ફાયર કર્મચારી પણ કોઈપણ પારદર્શક પ્રક્રિયા વગર સગાવાદના ધોરણે લેવાયેલ છે. ભારતીય સંવિધાન મુજબ દરેકને સમાન તકનું પાલન કરવામાં આવતું નથી. કરાર આધારિત કર્મચારીઓનો પગાર પણ મન ફાવે તેમ વધારી દેવામાં આવે છે. સામાન્ય સભાના ઠરાવમાં પાછળથી લખી દેવામાં આવે છે. જેથી તંત્રને વિનંતી કરવામાં આવે છે કે ઉલ્લેખિત ત્રણેય કરાર આધારિત કર્મચારીઓને શહેરા નગરપાલિકામાંથી છૂટા કરવામાં આવે અને ખોટી ફરિયાદો દ્વારા દબાવવાનો થતો પ્રયાસ અટકાવવામાં આવે. પત્રકારને ખોટી રીતે ફસાવવાનું જે નગરપાલિકાના કર્મચારીએ કામ કર્યું છે તેની અને આવેદનપત્ર આપવા જવાનું છે તેની જાણ જાગૃત નાગરિકોને થતાં જાગૃત નાગરિકો પણ આવેદનપત્ર આપવાના કાર્યક્રમમાં જોડાયા હતા. જો આ બાબતે તંત્ર કાર્યવાહી નહીં કરે તો શહેરા તાલુકાના તમામ પત્રકારો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરશે.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.